ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આજરોજ માગસર સુદ પૂર્ણિમા દિવસે ડાકોરમાં હજારોની સંખ્યામાં મંગળા આરતી દરમિયાન જ ભક્તોએ મંગળા આરતીના દર્શનનો લાભ પ્રાપ્ત કર્યો હતો. ત્યારે વહેલી સવારે પાંચ વાગ્યાના અરસામાં પૂર્ણિમાના મંગળાની આરતી થઈ હતી. તે દરમિયાન રણછોડરાયની મંગળા આરતીના દર્શનનો લાભ લઈને સૌ કોઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આજે પૂર્ણિમાના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં એકાએક ભક્તો ડાકોરના દર્શને આવતા એકાએક ભારે ભીડથી ડાકોરની શેરીઓ ભક્તોથી ભરાઈ ગઈ હતી. વ્યવસ્થાના ભાગરૂપે ડાકોર પોલીસ એકદમ ખડે પગે જોવા મળી હતી અને વાહનો ગામમાં ન આવે તેની કાળજી કરી ટ્રાફિક ન સર્જાય તેની અગમચેતીના ભાગરૂપે ડાકોર પોલીસ સ્ટેશનના પીઆઈ પોતે તથા સમગ્ર પોલીસ સ્ટાફ ખડે પગે રહીને આવનાર વાહનોને વિનામૂલ્યે સરકાર દ્વારા બનાવેલા કરોડોના ખર્ચે બનેલા પાર્કિંગમાં જ ભક્તોની ગાડી વ્યવસ્થિત રીતે પાર્ક થાય અને મંદિરે અવાય તે રીતે સુંદર વ્યવસ્થા ડાકોર પોલીસ દ્વારા કરવામાં આવી હતી અને જેને લઈને ડાકોરમાં પણ ટ્રાફિકનો માહોલ આટલી બધી ભીડમાં પણ સર્જાયો ન હતો, જેને કારણે ડાકોરના નાગરિકોમાં પણ આનંદ જોવા મળ્યો હતો. ડાકોર પોલીસની તથા પાલિકાની વિનામૂલ્યે પાર્કિંગની સરાહનીય વ્યવસ્થા કરી સુંદર કામગીરી કરવામાં આવી હતી.